દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારનો આરોપ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ભૂતખેડી ગામમાં મનરેગા હેઠળ ચાલતી યોજનાઓમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. ગામના નાગરિક નરેશભાઈ ધીરાભાઈ જણાવ્યા અનુસાર તેમના અને અન્ય લાભાર્થીઓના નામે કાગળ ઉપર કામ દર્શાવીને રકમ ઉપાડી લેવામાં આવી છે, જ્યારે વાસ્તવમાં સ્થળ ઉપર પણ કોઈ કામ થયું નથી. ગ્રામ પંચાયત દ્વારા સ્ટોન બંધ અને ચેકડેમના કામોમાં આર્થિક ગોટાળો થયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. લાભાર્થીઓની માંગ છે કે તાત્કાલિક સ્થળની મુલાકાત, પરીક્ષણ કરીને સત્ય સામે લાવવામાં આવે અને જે કોઈ સંડોવાયેલા હોય તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. સ્થાનિકોનું કહેવું છે કે જો 15 દિવસમાં યોગ્ય ન્યાય ન મળે તો તેઓ ગાંધીજીના માર્ગે આંદોલન કરવા માટે મજબૂર થશે. આ મામલે જિલ્લા વિકાસ અધિકારી અને અન્ય સંબંધિત અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તે માટે ગ્રામજનોએ લેખિત રજૂઆત કરી. જો ભ્રષ્ટાચારની પૃષ્ઠભૂમિ સાબિત થાય તો જવાબદાર અધિકારીઓ અને સંડોવાયેલા તત્વો સામે કાયદેસરના પગલાં લેવા ગ્રામજનોએ માંગ ઉઠાવી છે.
આજ રોજ અમે દાહોદ ડીડીઓ સાહેબને આવેદન આપવા માટે અને અરજી આપવા માટે આવ્યા છે. અમારી માંગ એ છે કે અમારા સિંગવડ તાલુકામાં ભૂતખેડી ગ્રામ પંચાયત છે, તેમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. એમાં નરેગા યોજના ખાસ અને એમાં 1 કરોડ અને 60 લાખ જેવું આજે ભ્રષ્ટાચાર થઈ ગયું છે અને એના ખેડૂતો અહીંયા અમારી સાથે આવેલા છે. સ્થળ પર કંઈ નથી, પણ કાગળો પર બધું જ પૈસો ઉપડી ગયો છે 21-22 અને 22-23માં. તો અમારી એ માંગ છે સરકાર પાસે કે તાત્કાલિક અમારા આ ખેડૂતોને ન્યાય મળે, એમના નામના જે નાણાં છે ઉપડી ગયા છે એ તાત્કાલિક એમને આપે એવી અમારી માંગ છે. હા, તો આ સમસ્યા આ જ્યાં સુધી ભ્રષ્ટાચાર ભાજપવાળા કરતા રહેશે ત્યાં સુધી આ ચાલવાનું જ છે. અને અમારો આક્ષેપ એ છે કે આ ભાજપ છે એ જ્યાં સુધી સુધરે નહીં ત્યાં સુધી આ ભ્રષ્ટાચાર ચાલુ છે. આવો જ ભ્રષ્ટાચાર અત્યારે આપણે દેવગઢ બારિયામાં પણ દેખી રહ્યા છે. 100 કરોડનું ત્યાં કૌભાંડ છે. અમારા સિંગવડ તાલુકામાં મછેલાઈ ગામ છે, ત્યાં કરોડોનું કૌભાંડ છે અને એ લોકો આ ભાજપના નેતાઓ થકી જ કરી રહેલા છે. એમાં અધિકારીઓ પણ સામેલ છે. તો અમારી માંગ છે કે આ જે પણ અધિકારી ખોટું કરવા માટે સામેલ છે એમને તાત્કાલિક જેલના સળિયા ગણાવે એવી.
આજ રોજ સિંગવડ તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત ભૂતખેડીમાં 2023-24માં જે ચેકડેમ અને સ્ટોનબંધના વર્ક ઓર્ડર આપી અને ચેકડેમ અને સ્ટોનબંધની જે કામગીરી છે એ કામગીરી અમારા સુધી પહોંચેલ નથી અને સ્થળ પર કામ પણ નથી. અમારા નામના ખોટા બિલો બનાવી અને સિંગવડ તાલુકાના મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર કરેલ છે, જે ગ્રુપગ્રામ પંચાયત ભૂતખેડીમાં, જે હું પોતે લાભાર્થી છું, નરેશભાઈ ધીરાભાઈ માલ, તો મારા નામે એકે રૂપિયો મને મળેલ નથી, એકે નાણું મળેલ નથી અને સ્થળ પર કામ પણ નથી. તો જે ટ્રેડર્સો નકલી ઊભા કરી અને Vrajvasi traders, Satyam traders, Samirna traders, Divyesh traders, આવા અનેક ખોટા ટ્રેડર્સો ઊભા કરી અને નકલી બિલો મૂકી અને અમારા નાણાં ઉપાડી લીધેલ છે. સ્થળ પર કામ નથી, જેની અમે સિંગવડ તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારી સાહેબને પણ રજૂઆત કરી છે. અત્યારે આજે જિલ્લા પંચાયતમાં પણ સરને રજૂઆત કરી છે કે અમારે સાચો ન્યાય મળે અને સઘન અમારી તપાસ થાય એવી આપ સાહેબને મારી માંગ છે. અને જે અમારા 10થી 12 જે લાભાર્થીઓ છે, તો લાભાર્થીઓને ઘરે એક સ્ટોન બંને એક ચેક ડેમ બંને મળીને કુલ છે, તો સ્થળ પર કશું જ નથી. જેવા જ ભાઈઓ છે, રામસિંહભાઈ છત્રાભાઈ, સરતનભાઈ છત્રાભાઈ, રાણજીભાઈ માવજીભાઈ, પછી મનસુખભાઈ સવજીભાઈ, રામસિંહ દલસિંહ, એક ભાઈ તો અમારે મરણ થઈ ગયું છે, સરતનભાઈ લાલાભાઈ. તો એમના પણ ખોટા આ જે મૃત પામનાર જે વ્યક્તિઓ છે એમના નામે પણ આ જીઆરએસ, ટેકનિકલ અને જેપીઓ, એપીઓ જે પણ કર્મચારીઓ મનરેગાના છે, આનો ખોટો ભ્રષ્ટાચાર કરેલ છે, જેનો અમને સાચો ન્યાય મળે એવી આપ સાહેબને અમે રજૂઆત કરી છે.
આપનું નામ?
નરેશભાઈ ધીરાભાઈ માલ.